Palitana. Palitana એટલે મંદિરોની નગરી, જૈન ધર્મનું પવિત્ર યાત્રાધામ. ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરમાં આવેલ શેત્રુંજય પર્વત પર કુલ આઠસો ત્રેસઠ જૈન મંદિરો આવેલા છે, જેમાં મુખ્ય મંદિર એ જૈન ધર્મના પ્રથમ તીર્થકર વૃષભદેવને સમર્પિત છે. આ મંદિરોમાં સૌથી જૂનું મંદિર પણ વૃષભદેવ મંદિર છે, જે નાગાર્જુને બંધાવ્યું હતું. જૈન ધર્મના અનુયાયીઓ માને છે કે મોક્ષ મેળવવા એકવાર તો શેત્રુંજય પર જવું પડે. એવું માનવામાં આવે છે કે જૈન ધર્મના તીર્થકર નેમિનાથ સિવાય બાકીના ત્રેવીસ તીર્થકરોએ પાલીતાણાની મુલાકાત લીધેલ છે. આ શેત્રુંજય પર્વત પર ચડવા માટેનો રસ્તો જૈન મંત્રી તેજપાળે બંધાવ્યો હતો, પરંતુ હાલમાં જે રસ્તો અને પગથિયા છે તેનું નિર્માણ આ તમામ મંદિરનો વહીવટ કરતી શેઠ આણંદજી કલ્યાણજીની પેઢીએ કરાવ્યું છે. આ પર્વતની તળેટીમાં આધુનિક યુગમાં બંધાયેલું સમવર્ષણ મંદિર આવેલું છે. ગુજરાતના જાણીતા સ્થાપત્યકાર પ્રભાશંકર સોમપુરાનું જન્મસ્થળ Palitana છે. શ્રી હેમચંદ્રાચાર્યની સમાધિ પણ Palitana ખાતે આવેલી છે. વર્ષ બે હજાર દસમાં એકસઠમાં વન મહોત્સવ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા અહીં પાવકવન નામના સાંસ્કૃતિક વનની રચના કરવામાં આવી. શેત્રુંજય પર્વતથી થોડા અંતરે હસ્તગીરી પર્વત આવેલો છે, જ્યાં પણ જૈન ધર્મનું અગત્યનું સ્થળ અને શેત્રુંજય પરિક્રમાનો એક ભાગ છે. Palitana ખાતે જ અતુઆબાબા આશ્રમ અને શાળા આવેલું છે. વિજાજી ગોહિલ દ્વારા શાસિત Palitana નજીકનું વિજાના નેસ ભારતનું સૌથી નાનું રજવાડું હતું, બસો દસની વસ્તી ધરાવતું હતું. તો મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.